ત્રિપુર ભૈરવી 10 મહાવિદ્યામાં છઠ્ઠી ગુપ્ત મહાવિદ્યા. ત્રિપુર ભૈરવીની ઉપાસનાથી બધા જ બંધન દૂર થઈ જાય છે. ભૈરવીના અલગ અલગ પ્રકાર છે, જેમાં ત્રિપુર ભૈરવી, ચૈતન્ય ભૈરવી, સિદ્ધ ભૈરવી, ભુવનેશ્વરી ભૈરવી, કમલેશ્વરી ભૈરવી, કૌલેશ્વરી ભૈરવી, કામેશ્વરી ભૈરવી, નિત્યા ભૈરવી, રુદ્ર ભૈરવી, ભદ્ર ભૈરવી તથા ષટકુટા ભૈરવી. ત્રિપુર ભૈરવી ઉર્ધ્વ ગતિની દેવી છે. માતાની ચાર ભુજા, ત્રણ નેત્ર છે. તે સાધકને યુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરે છે. તેમની સાધના કરવાથી સર્વકલામાં નિપુણ સંતાનની પ્રાપ્તિ થાય છે. તે જલ, થલ અને નભમાં તેનું સદાય વર્ચસ્વ રહે છે. આજીવિકા અને વ્યાપારમાં પણ એટલી બધી વૃદ્ધિ થાય છે કે વ્યક્તિ સર્વાધિક ધનવાન બની બધા જ સુખ ભોગવે છે. તેમની આરાધનાથી મનોવાંછિત જીવન સાથી મળે છે. તેમનો બીજ મંત્ર છે હ્રીમ ભૈરવી ક્લોમ હ્રીમ સ્વાહા.